આપણે બનાવશું રજવાડી ઢોકળીનું શાક. તો મેં ચણાનો લોટ લીધેલો છે, લસણ આખું લીધેલું છે, ખડા મસાલા લીધેલા છે, લસણની બે લસણની કટકી કરેલી છે, સુકેલું અને લીલું. થોડી મરચાંની કટકી લીધેલી છે, વઘાર માટે છાશ લીધેલી છે અને ઢોકળી માટે પાણી લીધેલું છે. હાલ હવે આપણે બનાવશું ઢોકળી. ગેસ ચાલુ, તેલ આપણું આવી ગયું છે. હવે રાઈ મૂકી દઈશ, રાઈને તતડવા દઈશું. ઘી મૂકીને પાણી વઘારી દઈશું. તમે વઘારમાં છાશ પણ નાખી શકો છો, તો સરસ થશે. હું પાણીથી મરચાંનો ભૂકો નાખી દઈશું, નિમક નાખી દઈશું. હવે ઉકળવા દઈશું આને. પાણી પણ ઉકળી ગયું છે, આમાં લોટ નાખી દઈશું. રેડી છે. હવે આપણે એને ઢારી દઈશું ડીશમાં. આમાં તેલ લગાવેલું છે. ઢોકળી આપણી રેડી છે. આ ઠરે ત્યાં ઢોકળીના પીસ થઈ ગયા છે આપણે. પાણી. હાલો હવે આપણે શાકનો વઘાર મારી દઈશું. ગેસ ચાલુ કરી લઈશું, તેલ લઈ લઈશું. આમાં ઢોકળીના શાકમાં થોડું તેલ વધારે મૂકવું. તેલ આપણું આવી ગયું છે. થોડી રાઈ મૂકશું, ખડા મસાલા નાખી દઈશું, લીલું લસણની કટકી કરી નાખી દઈશું, મરચાંની કટકી કરી નાખી દઈશું, બળે નહીં નાખી દઈશું. ટેસ્ટ સરસ આવે. થોડી હળદર નાખી દઈશું, નાખી દઈશું. છાશ નાખ્યા પછી ચમચો હલાવી જ રાખવાનો, નહીંતર છાશ ફાટી જાય. પછી ઢોકળી નાખશું આપણે. હવે ઉકળી ગયું છે, તો હવે ઢોકળી નાખી દઈશું. ઢોકળી બધી નાખી દીધી છે. હવે થોડું આમાં ઢોકળીને ચડવા દેશું. સરસ થઈ ગઈ છે ઢોકળી, ચડી ગઈ છે સરસ. હવે આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે.